સુરતના કાકરાપાર જમણા કાંઠા વિભાગને પાણી પૂરું પાડવા માટે ઓલપાડ તાલુકાના ખેડૂતો દ્વારા સિંચાઈ અધિક્ષક, સિંચાઈ વર્તુળ અને કાર્યપાલ ઇજનેરને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ઓલપાડ તાલુકાના કાંઠાના ગામોની નહેરોમાં પૂરતું પાણી આપવામાં ન આવતું હોવાના ખેડૂતો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. જેમાં કાકરાપાર જમણા કાંઠા નહેર વિભાગની બરબોધન માઇનોર, ભાંડુત માઇનોર, ઓરમા માઇનોર અને કુદિયાણા માઇનોર નહેર મારફતે સિંચાઈ કરી રહેલા કાંઠા વિસ્તારના ગામોને પૂરતા પ્રમાણમાં પાણી મળતું ન હોવાના આક્ષેપો કરાયા હતા. આ ઉપરાંત ખેડૂતોને તત્કાલ અસરથી પૂરતા પ્રમાણમાં સિંચાઈનું પાણી છોડવામાં આવે તેવી ખેડૂત આગેવાન દર્શક નાયકે માંગ કરી હતી.
કલ્પેશભાઈ પટેલ, શેખવા છામા કુકણી ગામમાં અમે ભાત બનાવીએ છીએ. હાલમાં જે પ્રમાણે અમે સિંચાઈની ઓફિસે આવ્યા છે, સિંચાઈ વર્તુળે, શાના માટે ખેડૂતોએ અહીંયા સુધી આવવું પડ્યું? કારણ કે હાલ અમે ભાતની ખેતી કરી રહેલા છે. ભાતના ખેતીની અંદર સંપૂર્ણ પાણીની જરૂર હોય છે, જે હાલમાં પણ ખેડૂતોને કોઈ પણ પ્રકારનું પાણી ખેતરમાં નથી મળી રહેલું. પરિસ્થિતિ એવી છે ખેડૂતની કે જે આવક આવી જોઈએ ભાતની ખેતીમાં તે પણ અડધી થઈ જવાની છે અને ખેડૂત સાવ પાયમાલ પરિસ્થિતિમાં આવી ગયેલા છે. હાલમાં હવે છેલ્લો સમય આવી ગયો છે ખેડૂતનો. સરકાર એમ કહેતી હતી કે આવક બમણી કરીશું, પણ એવું લાગી રહેલું છે કે સરકારની મનસા એવી છે કે ખેડૂતોને રસ્તા પર લાવી દેવાની સરકારની ગણતરી છે અને અમને કોઈ પણ પ્રકારનું આ ચલવી લેવા માંગતા નથી. જો આ પ્રમાણે અમને પાણીની પરિસ્થિતિ દર વર્ષે હાલ જો આ રીતના કરીશું, ખેડૂતો જશે ક્યાં? કારણ કે ખેડૂતોની ઇન્કમ પર જ સરકાર ચાલી રહી છે, અનાજની ઇન્કમ પર સરકાર ચાલી રહી છે અને કંપનીઓને પાણી પૂરતું મળે છે પણ ખેડૂતોને પાણી પૂરતું મળી રહેલું નથી. હવે આ વિષય જાણવા જેવો રહ્યો કે શા માટે નથી મળી રહેલું. અત્યારે હાલ તો હજુ ઉનાળાની શરૂઆત છે. રોટેશનની અંદર અત્યારે તમે ડાંગર બનાવતા હોય તો દરેક ખેડૂતને ખબર હોય છે કે ડાંગરને પાણીની અત્યારે ખરેખર સારી જરૂર, વધારે જરૂર હોય, પણ ડાંગર આજની તકે સુકારાનો અનુભવ કરી રહેલો છે. એટલે મને એવું લાગે છે કે આ પાણીના પ્રોબ્લેમને લીધે આ વખતે ઉતારો લગભગ અડધો આવશે બધા ખેડૂતોનો.
એકચ્યુઅલી આ વસ્તુ કેમ પ્રોબ્લેમ ઊભો થાય છે? આપણા વિસ્તાર છે, ટોટલ શેરડી બરાબર થતી નથી, એટલે ડાંગરનો વિસ્તાર છે એટલે ડાંગરના વિસ્તારમાં કન્ટિન્યુઅસ પાણી જોઈએ. અમે ઝીરો પરથી નહેરના ઝીરો HR છે ત્યાંથી 3560 ક્યુસેક પાણી આપીએ છીએ અને 3560 ક્યુસેકમાં આપણા ઓલપાડ અને રાંદેર વિસ્તારમાં 1750 ક્યુસેક પાણી આ સાઈડ આવે છે અને એકલા રાંદેર સબ ડિવિઝનને 450 ક્યુસેક પાણી આપું. નહેરની કેપેસિટી પ્રમાણે પાણી આપું છું, એનાથી વધારે કેપેસિટી નથી. એનાથી વધારે પાણી આપવા જાઉં તો નહેર તૂટી જાય એવા પ્રશ્નો ઉપસ્થિત થાય. એટલે આ સમયે સોલ્યુશન છે. અમે કીધું છે 2 દિવસમાં ઉપરવાળા ખેડૂતોને, 4 દિવસમાં જે ટેલ વિસ્તારના ખેડૂતો છે એને પાણી આપવાની અમારી કોશિશ રહેશે. ડાંગરમાં કન્ટિન્યુઅસ પાણી ચાલુ રાખે, ડાંગરમાં પાણીનો વપરાશ પણ વધારે છે, તો એ માટે હું ના કહી શકું. ખેડૂતોએ પોતે સમજવું જોઈએ કે આમાં અમારે પાણી કેવી ઉપલબ્ધતા છે અને એ પ્રમાણે અમે કયો પાક બનાવીએ, એના પર આધાર રાખે છે. તો એના માટે પણ અમારા બનતા પ્રયત્નો, ફૂલ પ્રયત્નો હશે પાણી મળી જાય એના માટે.
દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ ડેમ આવેલો છે.
અને ઉકાઈ ડેમમાં દર વર્ષે 345 ફૂટની સપાટી સુધી પાણી ભરાઈ જાય છે અને સરકાર વારંવાર વાત કરે છે કે ખેડૂતોને કોઈ પણ દિવસ પાણીની તકલીફ પડશે નહીં, પરંતુ જ્યારે ખેડૂતોને પાણી આપવાનું આવે ત્યારે આ કાંઠા વિસ્તારના ગામડામાં દર વર્ષે ડાંગર પકવતા ખેડૂતો હોય, શાકભાજીવાળા હોય, શેરડી પકવતા ખેડૂતો હોય, દર વર્ષે પાણી માટે હંમેશા પાણી માટે તકલીફમાં પડતા હોય છે અને એનો પાક પણ સુકાઈ જાય એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તમે જે કેનાલની 1000 કરોડ રૂપિયાના ખર્ચ દ્વારા જે કેનાલ બનાવવામાં આવી અને જે કેનાલની કેપેસિટી એ 3500ની આસપાસની હતી અને સ્ટ્રક્ચરો જે છે એ સ્ટ્રક્ચરો લગભગ 2500 ક્યુસેસના હતા. ભૂતકાળમાં 2800 ક્યુસેસ પાણી સાથે ટેલ સુધી પાણી પહોંચી જતું હતું, પરંતુ હાલમાં કેનાલની કેપેસિટી વધારવા છતાં પણ આજે 1800થી 1900ની આસપાસ જ આ કાકરાપાર કેનાલમાં પાણી આવે છે અને એનો સીધો કોઈ ભોગ બનતો હોય તો આ વિસ્તારના ખેડૂતો બનતા છે. અને એ અનુસંધાનમાં આજે નહેર ચાલુ થયા પછી પણ આજે પણ આ પાણી છેવટના જે ગામો છે કાંઠા વિસ્તારના, એ કુંડિયાણા હોય, એ કુકણી હોય, આટમોળ હોય, ડિયણ હોય, ભરભટન હોય, ભેસાણ હોય, હરિયાણા હોય, આ વિસ્તારના તમામ ખેડૂતોને આજે પણ પાણી મળતું નથી. તંત્રને ચૂંટાયેલા પદાધિકારીને રજૂઆત કરવા છતાં પણ આજે પણ પાણીની સમસ્યા ઊભી છે. ખેડૂતોની લાગણી સાથે રાખીને આ વિસ્તારના તમામ ખેડૂતોને સાથે રાખીને સર્કલ અધિકારીને વિનંતી કરી છે કે તાત્કાલિક અસરથી 2 દિવસમાં પાણી મળવું જોઈએ. જો આ પાણી આ વિસ્તારના ખેડૂતોને ન મળે તો આવનારા દિવસોમાં મોટી રેલી કાઢવામાં આવશે. એ પ્રકારની અમે વિનંતી કરી છે, સૂચના આપી છે અને સિંચાઈ અધિકારીને અમે આ કચેરીનો પણ આવનારા દિવસોમાં ઘેરાવ કરશું. એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા.